રાજસ્થાનના સાંચોરમાં નર્મદા કેનાલ પ્રોજેક્ટમાં માઇનોર કેનાલમાં ડીસા તાલુકાના ગામના યુવક અને યુવતીના કોહવાયેલા મૃતદેહો મળી આવ્યા હતા. આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. ઘટનાની વિગતો ઉપર નજર કરીએ તો સાંચોર નજીકથી પસાર થતી નર્મદા કેનાલ પ્રોજેક્ટની માઇનોર કેનાલમાંથી 25 વર્ષીય વિષ્ણુ માજીરાણા અને 15 વર્ષીય કિશોરનો મૃતદેહ મળી આવ્યો છે. આ બંને ભીલડી પોલીસ સ્ટેશન મથકના ગુમ રજિસ્ટરમાં નોંધાયેલા હોવાને લીધે ભીલડી પોલીસ સ્ટેશનના AR Desai Sanchore પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાનો ઇનકાર કરતા બંનેના સાંચોર ખાતે આવેલા સ્મશાનગૃહમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. બંનેના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવતા બંનેના ફેફસામાંથી પાણી મળી આવ્યું ન હોવાથી હત્યા બાદ મૃતદેહોને કેનાલમાં ફેંકી દેતા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મહત્વની વાત તો એ છે કે ભીલડી પોલીસ મથકમાં 2જી માર્ચના વિષ્ણુ સામે આ કિશોરીનું અપહરણ કરવાની ફરિયાદ નોંધાઈ હતી. ઉપરાંત આ બંનેના જે હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે તે પણ અનેક શંકા ઉત્પન્ન કરી રહ્યા છે. કેનાલમાંથી જ્યારે બંનેના મૃતદેહ મળી આવ્યા હતા ત્યારે બંનેના શરીર ઉપર કમરથી નીચેના જ ભાગમાં કપડાં પહેરેલા હતા અને બંનેના હાથ દોરીથી બાંધેલી હાલતમાં આવ્યા હતા. આ ઘટનાની પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે.